ભચાઉના આંબરડી ગામેથી આવીને અરમાનોની નગરી મુંબઈને કર્મભૂમિ બનાવનાર પાટીદાર પોતાના સમાજના જડ નિયમોથી પરેશાન. ભચાઉ તાલુકાના આંબરડી ગામેથી આવીને અરમાનોની નગરી મુંબઈને કર્મભૂમિ બનાવનાર આ પાટીદાર પોતાના સમાજના જડ નિયમોથી પરેશાન છે. આજીવન કમાઈને કરેલી નાની નાની બચતને મોટા મોટા વાયદા આપીને લઈ જતા પાટીદાર સમાજના મોટા માણસોનું નામ લીધા વગર જ માર્યા મીઠા ચાબખા. રાપર મત વિસ્તારના પ્રજાવત્સલ્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજા સાથે જેમનો શૈશવકાળ વીત્યો છે એવા આ પાટીદાર અગ્રણી કહે છે કે બચપણથી જ વિંદાભાઈમાં લીડરશીપના ગુણ હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો આજે મારે વાત કરવી છે હરિભાઈ કરમસીભાઈ ફૂસીથી. ભચાઉ તાલુકાના આંબરડી ગામેથી ઓગણીસો ને બ્યાસીમાં આવી અને બે વર્ષ સુધી સતત સંઘર્ષ અને બે વર્ષ બાદ પોતાની ઘરની દુકાન કરી અને હરિભાઈએ જે કંઈ પોતાનું મંડાણ કર્યું મુંબઈમાં. આ વધુ વાત ન કરતાં આપણે સીધા હરિભાઈથી જ મળશું. શું કહેશો હરિભાઈ, ખાસ તો તમારી જર્ની વિશે?
જય માતાજી ઘનશ્યામભાઈ. ભગવાનને માતાજીની કૃપાથી અહીંયા મને માસા વાલજી માસા છે અમારા, એ અમને તેડી આવ્યા મુંબઈ. એના પછી એમની દુકાનમાં મેં કામ કરવાની શરૂઆત કરી અને એક વર્ષ મેં રદીનો ધંધો કર્યો. એના પછી દાણાની દુકાનમાં એક વર્ષ સર્વિસ કરી. ત્યારબાદ આપણે સામાજિક રચના કહીએ કે જે કાંઈ કહીએ, અમારા એક શેઠ છે મંજી કારા વૈદ, એ કૈલાસ સ્ટોરમાં હું સર્વિસ કરતો. ત્યાંથી આપણી સફર આગળ હાલી અને એણે મને કીધું કે તારે જો દુકાન ચાલુ કરવી હોય તો તું કાંઈ વાંધો નહીં, હું તને સપોર્ટ કરીશ અને જરૂરી જે કાંઈ મદદ હશે હું કરીશ. તો એમના અને મારા માસાના સહયોગથી મને એટલી હિંમત આવી ગઈ હતી કે હું મારો પોતાનો ધંધો કરી શકું. એટલે બહુ એ સફર આગળ હાલી. અમે ભાઈઓ આવ્યા, પછી બેમાંથી ત્રણ દુકાનો કરી. અત્યારે બધા ભાઈ સેટ છીએ પોતપોતાની રીતે. તે પછી સમય જતાં બધાના એક એકના લગ્ન થતા આવ્યા. અત્યારે બધા ભાઈ સેટ છીએ, સુખી છીએ, છોકરાઓ ભણે છે.
જી. ખાસ તો તમે જે વચ્ચે આપણે બેઠા અત્યારે ભચાઉ અને આપણા અત્યારે રાપર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય આદરણીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા તમારા જે શૈશવકાળના મિત્ર હતા, તમારું બચપણ સાથે ગયું, વિરેન્દ્રસિંહ વિશે શું કહેશો?
બહુ તમે આગળ લઈ ગયા મને. ત્રીજી ચોથી ભણતા હતા અમે ત્યારની વાત છે. મારા મામા મારાથી દોઢ બે વર્ષ મોટા છે અને મારે કાયમ છુટ્ટીઓમાં કે એવી રીતના મારે ભચાઉ રોકાવા જવાનું થતું. વારે તહેવારે હું ભચાઉ રોકાવા જતો. મારા નાનાનીને એમની વાડી બાજુ બાજુમાં છે અને મિત્ર તરીકે અમે ચાર પાંચ મિત્રો અમે ભેગા થતા. અને ત્યારે તો શું હે, બાળપણ જેવું જીવન હતું. એટલે અમે ત્યાંથી પછી રેલવે સ્ટેશન બાજુ જઈ અને આંટો મારતા, ગાર્ડનમાં જતા. રેલવે સ્ટેશન બારે રેલવેનું ગાર્ડન હતું, એમાં અમે રમતા બધા.
જી,
અને ત્યારે એક પ્રફુલભાઈ સાધુ છે, પછી ગોવિંદ માના વાવિયા છે, પછી વીરજી અરખા રાવરિયા છે, હજી એક મિત્ર અમારા હતા. પછી અમે ત્રિભુવનભાઈના સમોસા અને ભજીયા લઈ જતા ઉમાંથી.
બરાબર.
ગઢડીની અંદર વેદ નાકાની અંદર એની દુકાન હતી. એમનો છોકરો કિશનને અમે મતલબ એમનો હજી મોટો છોકરો છે, એમનું નામ નથી આવડતું, ભૂલાઈ ગયું છે.
હમ હમ
તો અમે પાંચ સાત મિત્રો હતા, અમે એમની એસટીડી પર બી જતા, ત્યાં કને બેસતા. પછી એ પ્રમાણે એ
ટૂંકમાં એ સમયે જે એક શાસક તરીકેના જે ગુણો હોવા જોઈએ, બચપનમાં તમને એવો કોઈ વિરેન્દ્રસિંહમાં એવા કોઈ ગુણો દેખાણા હતા કે નહીં આ માણસ એક સમય વિધાનસભામાં બેસે?
બિલકુલ એવું કાંઈ લાગતું નહોતું ત્યારે, પણ લીડરશીપના ગુણો એમનામાં હતા કે અમે કાંઈ પણ દોસ્તારો વાત કરતા હોઈએ ને એટલે એની થોડી વાત અલગ પડતી કે ભાઈ આમ નહીં આમ, એટલે એવું ખરું એમ ગુણ, લીડરશીપના ગુણ હતા.
મતલબ કે જે ગુણ, હા, ગુણ હતા એ. જી જી જી.
હા, એટલે ત્યારે તો હવે આપણું બાળપણનું જીવન હતું ને એટલું બધું કાંઈ વિચારી આપણે શકીએ નહીં એમ.
હા, એટલું વિચારી શકીએ એ વિચારીને. જી જી જી.
પણ બહુ બહુ સારી પ્રગતિની, બહુ સારો રાજકારણમાં સારું એવું નામ વિરેન્દ્રભાઈ કાઢ્યું.
ખાસ તો હરિભાઈ, આપણે તમારા બચપનના જર્નીની વાત કરી, પણ મેં જે તમે મને વચ્ચે વાત કરી કે તમે એક મંડળની સ્થાપના કરી અને એમાં ઓછામાં ઓછા સાડા સાતસો જેટલા લોકોને જોડ્યા, એટલે ક્યાંક ને ક્યાંક આ એક મોટો આયામ કહેવાય, જેને કહી શકીએ તો સાડા સાતસો માણસોને એક મંડળમાં જોડવા એ બહુ મોટી વાત છે. શું કહેવું?
એમાં અમે મંડળના હોદ્દેદારો તરીકે પ્રમુખ તરીકે ગણેશ ભીમજી ચાંબરિયા ગામ પ્રાગપરના હતા. પછી ઉપપ્રમુખ તરીકે ખીમજીભાઈ દેવરાજ દેવડા ગામ વાંઢિયાના હતા. પછી એક રમેશભાઈ ચાંબરિયા ગામ આધોઈના. એવી રીતના અમે બધા એક મંડળ બનાવ્યું, અગિયાર જણાની કમિટી બનાવી અને મેં નવું મંડળ ચાલુ કર્યું, ઘાટકોપર જાગૃતિ મંડળ, લેવા પાટીદાર ઘાટકોપર જાગૃતિ મંડળ. એની સ્થાપના અમે બે હજાર સાતમાં કરી. એક સામાજિક કાર્ય કરવાની ખેવના હતી, રુચિ હતી, એટલે અમે સામાજિક સંગઠન બનાવ્યું કે ભાઈ આપણે વર્ષમાં બે ત્રણ પ્રોગ્રામ સ્નેહ મિલન કરવા, એટલે લોકો એકબીજામાં હળે મળે અને પરિવારને મજા આવે. આટલા દૂર આપણે બેઠા છીએ તો આજુબાજુના બીજા ગામડાવાળા કે જ્ઞાતિજનો સી આપણે સંપર્કમાં રહીએ, એનાથી આગળ બીજા પારિવારિક કામ પણ થતા હોય. એના હિસાબે તમને વાત કરું તો ઘનશ્યામભાઈ, સાડા સાતસોથી વધારે પરિવાર, અત્યારે તો સાડા આઠસો જેટલા પરિવાર એમાં થઈ ગયા છે. અમે જ્યારે શરૂઆત કરી ત્યારે સાડા સાતસો પરિવાર હતા અને અમારું મંડળ કુર્લા ઈસ્ટથી કરી અને મુલુંડ સુધીનું હતું. એમાં અસલપા વિસ્તાર, સાકીનાકા વિસ્તારનો અમુક પાર્ટ આવે. અમે ત્યારે ખૂબ જ મહેનત કરી હતી બધા આખી કમિટીએ, અને લગભગ ઘરે અમે પોતે જાતે જઈને બધાને તૈયાર કર્યા હતા કે ભાઈ આપણે એક મંડળ કરીએ છીએ અને એમાં મેમ્બરશીપ તમે આપો. અને એનાથી ઘણા બધા ફાયદા સમાજને બી થયા છે, સારા કાર્યો બી થયા છે. અને જે તે વખતે જે કાંઈ આયોજન હોય એમાં બી અમારા ફાળા અમારી તરીકે સામાજિક રીતે તરીકે જતા. એમ અમુક પરિવારો એવા હતા એને આપણે વગર કીધે સહાય આપણે કરવાની હોય, કોઈને હોસ્પિટલની હોય, કોઈને બ્લડની જરૂર હોય, તો એવા ઘણા સામાજિક કાર્યો અમે કર્યા.
ઓગણીસો ને બ્યાસી ને આ બે હજાર ને પચીસ, એટલે આ હરિભાઈને અહીંયા આવ્યા અને તેતાલીસ વર્ષ થયા. એ તેતાલીસ વર્ષમાં આખે આખી બે પેઢી નવી આવી ગઈ, એક જનરેશન આખું નવું આવી ગયું. હરિભાઈ, આ જે નવું જનરેશન આવ્યું એની સાથે સાથે ઘણી બધી પ્રગતિ થઈ છે. પાટીદાર સમાજે ખૂબ, જેને કહી શકાય કે સમજી લો બહુ જેને કહી શકાય કે બહુ ઊંચી છલાંગ લગાવી, બિલ્ડર ક્ષેત્ર હોય કે ઔદ્યોગિક ક્ષેત્ર હોય કે રાજકીય ક્ષેત્ર હોય, વાગડના પાટીદારો અત્યારે આપણે એમ ચોક્કસપણે કહી શકીએ કે મુંબઈમાં એક આખે આખું પોતાનું નોખું એક ચોકો રચી રચ્યો છે.
ઊંચી છલાંગ લગાવી, બહુ ઊંચી છલાંગ લગાવી. હમ હમ હમ
એની સાથે સાથે અમુક બદીઓ પણ આવી હશે, કારણ કે જ્યારે પ્રગતિ હોય ને તો એની પાછળ અધોગતિ તો આવતી જ હોય છે. જેમ કે ટેકનોલોજી છે તો જેમ જેટલા એના ફાયદા છે એટલું જ એનું નુકસાન છે. તો તમે જે આ મંડળની સ્થાપના કરી એ સમય અને આ સમય,
કહેવાય તો કહીએ કે વીસથી પચીસ લાખ, પાંત્રીસ લાખ જેવો મતલબ સામે છોકરો એ પ્રમાણે સગપણની વાતો રૂપિયાથી થાય છે, તો આ એક સૌથી મોટી બધી કહેવાય.
તમારો કહેવાનો મતલબ એવો છે કે છોકરો એની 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 સામાજિક પ્રતિષ્ઠા ઉપર નહીં, એનો જે મની પાવર છે એના ઉપર દીકરી દેવામાં આવે છે, એવું કહેવા માગો છો તમે?
બિલકુલ. આજે અમારા જ્યારે સંબંધ થયા ને ઘનશ્યામભાઈ, હું વાત કરું તમને, તો ત્યારે એ વડીલો એટલું જોતા કે સારા ઘરનો છોકરો છે ને, સંસ્કાર છે, કમાઈ લેશે, મતલબ ખવડાવશે, પરિવારને ભૂખે નહીં મારે એમ. હવે અત્યારે એ બધા માપદંડ બદલાઈ ગયા. હવે લોકોને રૂપિયા સિવાય બીજી કાંઈ વાત નથી. અને આજે એક બધી છે ને એ સૌથી મોટી બધી છે, કારણ કે છોકરીના આજે તમે પૈસા લ્યો છો એ કોઈ હિસાબે યોગ્ય નથી. તો આ એક તો બંધ થવું જોઈએ. બીજી હું સામાજિકની વાત કરું તમને તો ઘણી જગ્યાએ લોકો વ્યવહારિક વ્યવહાર જે પહેલાં આપણે કરતા હતા એ પ્રમાણે કરતા નથી. અમુક લોકોએ વ્યવહારે પોતાની રીતે થોડીક કાંઈક બેલેન્સ કરીને કોઈ ફંડમાં રોક્યા હોય કે ક્યાંય ઇન્વેસ્ટ કર્યા હોય, તો ઘણીવાર શું થતું હોય છે, બે ચાર પાંચે વર્ષે એ લોકોને કાંઈ એવું વળતર મળતું નથી અને ઘણી જગ્યાએ તો પૈસા બી પાછા મળ્યા નથી. એટલે નાની નાની બચત કરીને ઘનશ્યામભાઈ જે એણે સપના સેવ્યા હોય કે ભાઈ હું કાલે મારું છોકરાના લગ્ન હશે તો હું મારું ઘર નાનકડું એક લઈ અને થોડીક બેલેન્સ મેં રાખી છે તો એ ત્યાંથી મને ગમે ત્યારે મળી જશે, તો એ બધી વસ્તુઓ બહુ જ જેને કહેવાય કે સારી નથી સમાજ માટે. કારણ કે વ્યવહારિક રીતે માણસોએ પૈસા દીધા હોય, રાખ્યા હોય, ધંધાની રીતે, ઓળખાણની રીતે રાખ્યા હોય, તો આજે એ વસ્તુ છે ને લોકોમાં નથી. તો એ જરાક અત્યારે વિચારવાની વાત છે.
મતલબ કે તમારો કહેવાનો મતલબ એ છે કે તમે સામાજિક રીતે એક કોઈ પણ પ્રગતિ કરતો વ્યક્તિ હોય, તમે એમને પૈસા દીધા કારણ કે તમારા સમાજના છે, તમારા કોઈ પણ કોઈ પણ વ્યક્તિને આપણે લઈ લઈ તો પછી તમે એમાંથી અપેક્ષા મૂકી દેવાની, આશા મૂકી દેવાની, એવું કહેવા માગો?
હાજી ઘનશ્યામભાઈ, ઘણા એવા કિસ્સા બન્યા છે કે મા બાપે છોકરાની લગ્ન કરવા માટેની મૂડી અથવા તો નાનકડી પોતાની ભાડાની દુકાન હોય અને એને પોતે આગળ ધંધો સેટ કરવા માટે કોઈ નાની વીસ પચીસ લાખ ત્રીસ લાખની દુકાન લેવી હોય, એના માટેની બચત એ લોકોએ કરી રાખી હોય અને આ બચત દસ બાર પંદર વર્ષ સુધી એ લોકોએ પૈસા જમા કરીને જે રાખ્યા હોય, એ લોકોના પૈસા જ્યારે ન મળતા હોય ત્યારે અફસોસ કહેવાય કે આપણે આગળ વધ્યા છીએ, ધંધામાં પ્રગતિ કરી છે કે સંસ્કારમાં પાછળ હટ્યા છીએ, એવું મને લાગે. અને સામેવાળાને બી જેનું કામ જેને આશા રાખીને કર્યું હોય એના તો સપના બધા રોડાઈ જાય, એટલે એનું સમય પ્રમાણે કામ ન થાય તો એને આજે પોતાની જે મૂડી બચત મૂડી હોય એ ન મળી હોય સમય પ્રમાણે તો એનું શું થાય, સવાલ એ છે.
ખાસ તો તમે જે આગળ વાત કરીને કે દીકરીના પૈસા લેવામાં આવે, આવડો મોટો જેને કહી શકાય કે ધાર્મિક રીતે હોય, રાજકીય રીતે હોય, સામાજિક રીતે હોય, આટલી બધી પ્રગતિ અને દીકરી માટે આટલી, આમ તો જુઓ તો સમજી લો કે આજે તમારા દીકરાની હગાઈ તમે કરવા ગયા, તમે પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયા દીકરીના ઘરવાળાને દીધા, તો દીકરીનું ભવિષ્યનું શું?
એટલે આપણે એ જ વાત છે કે રૂપિયાની પાછળ કે વૈભવની પાછળ આપણે સંસ્કાર ખોઈ બેઠા છીએ. આ સમાજ ક્યાંક ને ક્યાંક બીજી દિશામાં જઈ રહ્યો છે એવું અમુક કિસ્સાને જોતાં થાય છે. હમણાં બી બે ત્રણ કિસ્સા એવા થયા, અમુક સગપણો ઊભા છે. સામાજિક રીતે બી એના કોઈ નિર્ણય આવતા નથી, કારણ કે હામ સામે હોય, સામેવાળાના છોકરા મોટા થઈ ગયા હોય, એટલે આવા બધા અટપટા વિષયો સમાજમાં છે. પણ આ એક કહેવા જાય ને કે સમાજનું સૌથી મોટું દૂષણ છે એવું મને લાગે છે. આમાં ક્યાંક ને ક્યાંક વડીલ
તો આના આના માટે આના આમાં બદલાવ લેવા માટે શું કરવું જોઈએ?
બદલા લેવા માટે પહેલે તો વસ્તુ આપણે એ જોવું પડશે કે સંસ્કારી ઘર, સંસ્કારી છોકરાને તમે છોકરી ચાંદલે આપણે કહીએ ને કે ચાંદલે દીધી, ચાંદલે દો, કોઈ રૂપિયાની માંગણી ન કરો તો વધારે સારું. બાકી લેતી દેતીની તમારે જે કાંઈ વાત કરવી હોય, કોઈ નાની મોટી લેતી દેતી તો બધા એના માટે તૈયાર જ હોય છે. પણ જ્યાં ઘર ખાલી કરી લેવાની વાત હોય છે, ઘણા હમણાં એક બે કિસ્સા એવા બી મેં ઘનશ્યામભાઈ સાંભળ્યા, બે બે છોકરાની માયું, ત્રણ ત્રણ છોકરાની માયું, સામે કોઈ બીજો છોકરો ભોરવી ગયો હોય કે અન્ય કોઈ કારણસર ઘરથી સામેથી ઝઘડો કરી અને છૂટાછેડા અને પૈસા પડાવેલા છે, એવા બી કિસ્સા બન્યા છે. તો આને આપણે શું કહેવું? આપણે પ્રગતિ કરીએ છીએ, ધંધામાં પ્રગતિ કરીએ છીએ, આધ્યાત્મિકતાનો તમે જોતા હશો કે ગામડે ગામડે અત્યારે કથાઓ થાય છે. આપણે પોતપોતાની રીતે બધા ક્યાંય ને ક્યાંય આપણે સામાજિક રીતે ધર્મ અને ઓલા સાથે સંકળાયેલા હોઈએ, પણ એમાં આપણે શીખીએ શું જઈએ? મને તો લાગે છે કે ભૂકંપ પછી વાગડ વિસ્તારમાં, કચ્છ કે વાગડ વિસ્તારમાં હજારો કથાઓ થઈ હશે બાપુ, બરાબર? પણ એમાં આપણે શું શીખીએ છીએ? કે
તમારો કહેવાનો મતલબ એ છે કે કથા બેસે છે પણ માણસના હૃદયમાં કથા નથી બેસતી એમ.
નથી બેસતી, ચોખ્ખી વાત છે. કારણ કે તમે કોઈ પણ ધાર્મિક, આધ્યાત્મિક, પારિવારિક માણસ હો અને ઘણું બધું તમે સાંભળી આવ્યા હો, ઘણા બધા સુવાક્યો તમને યાદ હોય, પણ જ્યાં સુધી તમારા જીવનમાં એનો ન ઉતારો ત્યાં સુધી એનો કોઈ મતલબ નથી. કારણ કે આ તો આવ્યો એક કાને સાંભળ્યો ને એક કાને નીકળી ગયું. એનું વર્તન જીવનમાં આપણને તો દેખાવું જોઈએ ને.
હવે હરિભાઈ, હું તમને એક થોડુંક અઘરો પ્રશ્ન છે પણ કરી, તમે સાડા સાતસોથી સાડા આઠસો પરિવારોને એક તમારા મંડળ સાથે જોડ્યા, એમાં વધારે પડતા તમારા સમાજના જે કાંઈ છે એ તમારો સમાજ જ છે. તો આ બાબતે તમે ક્યારે સમાજથી ચર્ચા કરી કે સમાજના આગેવાનોને ખાલી એક જે જેને કહી શકાય કે વંશ પરંપરાગત હાલતું હોય એવી પરિસ્થિતિ છે કે એમાં કોઈ બૌદ્ધિક માણસોને પણ લેવા કે જેનામાં બુદ્ધિ સંપદા છે, જેની પાસે સંસ્કારોની મૂડી છે, જેની પાસે ચારિત્ર છે, જેની પાસે એમ કહેવું હોય તો કહી શકાય કે સામ દામ દંડ ભેદ બધું હોય અને સમાજમાં જઈને ઊભો રહે એટલે એક ભાઈ પાંત્રીસ લાખ કે ચાલીસ લાખ કે ચાર લાખ દીકરીના પૈસા થોડા લેવાય, આવી વાત કરવાવાળું કોઈ નથી મળતું.
ઘર મેળે કે આપણે કોઈ પાંચ જણા ભેગા થયા એ ત્યારે આવી ચર્ચાઓ થતી હોય છે, પણ ચર્ચાઓનો કોઈ નિર્ણય આવતો નથી. અને જે લોકો એવું માનીને બેઠા હોય છે કે આપણે આપણી દીકરીના પચીસ લાખ લેવા કે ચાલીસ લાખ લેવા, એ તો એવું કરતા જ હોય છે. એટલે એને કાંઈ આ
સામાજિક આગેવાનો શું કરે છે એમ કહું,
સામાજિક આગેવાનો પોતપોતાની રીતે પ્રયત્ન કરતા હોય છે, એવું નથી. જાગૃતિ બી ઘણી જગ્યાએ લોકો સમજાવતા બી હોય છે કે તમે આવું ન કરો એમ સમાજમાં તો સારું. પણ ઘણીવાર એવું હોય છે કે સામેવાળાની લોભ લાલચ જ એટલી હોય છે. અમુક કિસ્સામાં ઘનશ્યામભાઈ કહું ને તો આપણે ભણતર બી સારું છે. જોવા જાય તો સામાજિક રીતે અત્યારે જે વાત કરીને આપણે એક તરફ આપણે બહુ સારી રીતે જઈ રહ્યા છીએ, પણ બીજી બાજુ પાછળ આપણે એવા કિસ્સાઓ આપણે સાંભળીએ છીએ ને કે આપણાથી સહન ન થાય, અથવા તો આપણે કહીએ તો કોઈ ને એવું ન લાગે કે આની પાછળ આપણે કાંઈ સમય દઈને એનો નિવેડો લાવવો જોઈએ. અને ઘણા લોકો એવા હોતા હોય છે કે એ પોતાની રીતે કરતા હોય છે, કોઈનું કહેવું ઘણા નથી બી માનતા, એને હિસાબે બી આ
મતલબ કે સામાજિક આગેવાનો આ બાબતે પ્રયત્નશીલ તો ચોક્કસપણે કહી શકાય ને.
સામાજિક જે બી અમારી જે સંસ્થા છે એ છે એના બધા અત્યારે બી જો અમે કન્યા છાત્રાલયનું એક નડાલ કરીને છે, ત્યાં બહુ મોટો પ્રોજેક્ટ ચાલે છે કન્યા કેળવણી મંડળનો, એટલે બહેનો માટે બહુ સારું કાર્ય કરી રહી છે. સામાજિક રીતે બહુ સારું કાર્ય થઈ રહ્યું છે, પણ ક્યાંક ક્યાંક એને સાંભળવામાં નથી આવતા અથવા તો એના પર ધ્યાન દેવામાં નથી આવતું. આવા મુદ્દાઓમાં પોતાનું કરતા હોય છે લોકો એમ.
મતલબ કે આવા તત્વો બહુ ઓછા હશે હું માનું ત્યાં સુધી, કારણ કે આવડો મોટો પ્રગતિશીલ સમાજ છે, એ આખો સમાજ તો એવો ન જ હોઈ શકે. અને મને બરાબર, હું પાટીદાર સમાજથી ખૂબ નજીકથી સંકળાયેલો છું, પણ આવા બનાવો બને છે એની મને પાછી ખબર છે. ખરેખર આ બનાવોને અટકાવવા માટે એક તમને નથી લાગતું કે એક જેને કહી શકાય જાગૃત સામાજિક આગેવાનોએ મળવું જોઈએ?
સામાજિક જાગૃતિ આપણે કરવી જોઈએ.
જી,
મારું કહેવું એ જ છે કે હવેની જે પેઢી છે એ આપણાથી બી, અમે લોકો આપણે અહીંયા આવ્યા, પુરુષાર્થ કર્યો, આગળ વધ્યા. ઘણા લોકો તો આપણે એક ભાષામાં કહીએ તો અભણ કેવી કહીએ તો કહેવાય, છઠ્ઠી સાતમી ચોપડીનું અહીંયા કાંઈ વેલ્યુ મુંબઈમાં નથી એમ. પણ અમે પુરુષાર્થથી આગળ વધેલા અને હવે જે છોકરાઓ છે એ બધા ભણીને આગળ વધે છે, એટલે એની પાસે ડિગ્રી છે, બધું છે, અને એ પાછા એની રીતે બરાબર છે. પણ જે પાછળ આપણે જે મૂકી આવ્યા ને એમાં અમુક દૂષણો આવી ગયા. અહીંયામાંય અમુક છે કે ભાઈ મહિનામાં બે મહિનામાં સંબંધ તૂટી જાય, કારણ કે એ કોઈ નાની નાની ક્ષુલ્લક બાબતો હોય ને એમાં બી થતું હોય છે એવું. એટલે સમાજ મોટો છે, કિસ્સાઓ એવા અમુક થતા જ હોય છે, પણ આપણે એના પ્રયત્નો એવા કરવા જોઈએ કે બને એટલું આપણે એને બરોબર.
ખાસ તો હરિભાઈ હું તમને રોકી, આ બાબતે લગભગ કોઈ બોલવા જ તૈયાર નથી હોતું. તમે તો મને પહેલાં વાત કરી, પણ આ જે આ જે મોટું દૂષણ છે, કદાચ સમજી લો કે તમે તમારા સમાજનો કોઈ પણ વ્યક્તિ તૂટી ગયો, સમજી લો એણે ક્યાંય તમારા તમારા પૈસા લીધા, ગમે એના એની જેના પૈસા લીધા, એ તૂટ્યો અને તૂટ્યો ને કદાચ મારી વાત સાંભળો, એ એનો વ્યવહાર ના હટવાનો, એના કરતાં જો વધારે ખતરનાક વસ્તુ હોય ને તો એ આ વસ્તુ છે કે તમે દીકરીનું જો સામે હાટું ન હોય તો પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયા દેવા પડે. એટલે મતલબ મારો કહેવાનો એ છે કે આ દૂષણને હટાવવા માટે તમારા સમાજમાંથી ખરેખર કોણ પ્રયત્નશીલ છે, કેણે પ્રયાસો એવા કર્યા કે ના ભાઈ આ દૂષણ ન જોવું જોઈએ, એની એક એની એક મસાલ ઉપાડવી પડશે. આના માટે છે ને આ નવી નવી એક યુવા પેઢીએ તૈયાર થવું પડશે કે ભાઈ મારે મારા મારા પૈસા તમે શું કરવા લો છો? ખાસ તો દીકરીઓએ જાગૃત થવું પડશે. શું કહેવું?
બિલકુલ, હું તો કહું છું કે દીકરીના મા બાપ કરતાં દીકરીએ જાગૃત થવું પડશે.
કે સમજણ બધાને એટલી આજના યુવા પેઢીને બી સારી એવી સમજણ છે. એટલે દીકરીને પહેલાં જ એવું નક્કી કરવું પડશે કે મારે એ જે કાંઈ આપણે વ્યવહારિક રીતે દે એટલું જ આપણે લેવું છે, એના ઉપરાંત આપણે નથી લેવું. એનું કારણ છે કે ભાઈ એ દેશે તો એ એના ઘરમાંથી એ તો ખાલી જ થઈ જવાનું છે ને, એ તો કાં તો કરજો કરીને દેશે સંબંધ રાખવા માટે, કરવા માટે. એને ઘર બાંધવું છે, ઘર મતલબ હલાવવું છે, તો એ ક્યાંક ને ક્યાંક એના ઘરને જ ફટકો પડવાનો છે ને, દીકરીના ઘરને જ. એટલે સમજીને અત્યારના જે યુવા પેઢીના દીકરીઓ છે એને મારે કહેવાનું કે આવો સંબંધ મા બાપને બી ના કહેવાની. અમુક મા બાપ હોય તો દીકરીની કાંઈ માંગણી વધારે હોય તો મા બાપે સમજાવવી જોઈએ દીકરીને કે ભાઈ આવું બધું આપણે નથી કરવું, આપણે જેટલું આપણને સામેથી થાય છે એટલું આપણે પૂરતું છે, એવું હોવું જોઈએ.
હરિભાઈ, હમણાં એક વાત કરું હું તમને. મને એક ઓડિયો મળ્યો હતો મારે, કારણ કે એ આખો પ્રશ્ન પૂરો થઈ ગયો છે એટલે હું કોઈનું નામ લેવા નથી માગતો. મને આ કોઈને ઉછાળવામાં મને એ મને મજા ના આવે.
હમ હમ ના ના, બરાબર છે, બિલકુલ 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 એવું જ હોય.
એ ઓડિયોમાં એ દીકરીનો ભાઈ કાયદેસર એની બેનને જે ઉશ્કેરતા હતા ને, મારે કાંઈ પણ લેવા દેવા નહીં, નાતે નેડો નહીં, કોઈ સંબંધ નહીં, પણ એ જગ્યાએ જો એ ભાઈ મને સામું આવ્યો હોત ને તો કમસે કમ હું એને બીજું કાંઈ ન કહેત ને તો એટલું ફટ તો કહેતા જ, કારણ કે તમે યાર તમારી બેનને ખાલી મુંબઈ રહેવા તને કેમ નથી તેડી જતો, એના માટે તમે ઘર આખું વીખી નાખો.
હા હા, એટલે એવું છે, બહુ જ દુઃખદ કહેવાય બાબત.
એ દીકરીને એનું એનું એટલે સમજી લો, મારી પાસે ઓડિયો જે મને મૂક્યો હતો બરાબર, પણ પછી મને મને એવું લાગ્યું કે આનો કોઈ મતલબ તો છે નહીં, આખી વસ્તુ સમજાય.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક સમાજના મને એવું લાગે છે ચોક્કસપણે કે જે ભણે છે ને, જેનામાં એજ્યુકેશન છે ને એ તો હજી ઠીક છે, પણ જે ગામડાની પરિસ્થિતિ છે ને એ બહુ ખતરનાક છે. શું કહેશો?
એટલે જ એ કહેવાનો મતલબ, જો આપણે એક બાજુ પ્રગતિ કરી છે, હમણાં અમારા સમાજમાં ડૉક્ટર બન્યા છે છોકરાઓ, બધા છોકરીઓ ડૉક્ટર બની છે, સીએ બન્યા છે, એટલે જોવા જઈએ તો આપણે સારી એવી પ્રગતિ કરી રહ્યા છીએ. એમાં અમુક આવા જે કિસ્સા બને છે ને એને લીધે સમાજમાં ખોટા પ્રત્યાઘાત પડે અને ખોટા દાખલા બેસે. ઘણા કિસ્સામાં તમને જેમ મેં વાત કરી, સંબંધ થયેલા હોય, લગ્ન થયેલા હોય, છોકરા હોય, અને લાલચને હિસાબે બીજે આ તોડાવીને બીજે પાછું ઘર કરી લે. એટલે આવા કિસ્સા ન બને એવા પ્રયત્નો સમાજના મંડળોએ કરવા જોઈએ, સમાજના મોભીઓએ કરવા જોઈએ, આગેવાનો એમાં આગળ આવવું જોઈએ, એવું મારું માનવું છે.
આગેવાનો. જી
અને બને એટલા આવા કિસ્સા ન બને તો સારું છે.
જી તો દર્શક મિત્રો, આ હતા હરિભાઈ કરમસિંહભાઈ ફૂસી. અને ખાસ તો આ હરિભાઈએ જે વાતો કરી એ ક્યાંક ને ક્યાંક સમાજની આંખ ઉઘાડવાવાળી છે. હરિભાઈ પહેલો એક એવો મને વ્યક્તિ મળ્યો છે કે જેણે સમાજ ઉપર, આ સમાજની બધી ઉપર ચાપકા માર્યા હોય. મને આવી મેં એક બે સ્ટોરી નાખી તે પછી મને પાટીદાર સમાજના આગેવાનો દ્વારા, આમ ખાસ મારા જેને કહી શકાય કે મારા નજીકના આગેવાનો, એમના દ્વારા હરિભાઈ મને ના પાડવામાં આવી હતી કે આ બાબત ઉપર તમે છે ને બહુ કાંઈ ન કરજો. પણ આજે તમે જ્યારે વાત કરીને ત્યારે ફરી એક વખત તમારા જેવા પ્રગતિશીલ સમાજમાં આ દૂષણનો તાત્કાલિક અંત આવે ને એવી આપણે આશા રાખી અને ફરીથી એકવાર તમે તમારા સમાજને પણ અપીલ કરી દો કચ્છ કેર ન્યૂઝ માધ્યમથી.
હું તો કાયમ કહેતો રહું છું ઘનશ્યામ, હા ભાઈ, કારણ શું છે કે અમુક કિસ્સા આપણે સ આપણને એમ લાગતું હોય કે આ બહુ જ સહન ન થતું હોય, પણ આપણે કોને કહીએ? સામે સામે બે જણ માને તો કહેવાય, બાકી તો આપણે જઈને કોને કહી શકાય? અમે બે પાંચ, એ જ કહું છું, બે પાંચ કે દસ લોકો આપણે મળીને ચર્ચા કરતા હોઈએ, પણ ત્યાં સુધી વાત પહોંચે ન પહોંચે અથવા તો એ લોકો માને ન માને એનું કાંઈ કહેવાતું નથી. મારું માનવું એવું છે કે બને એટલું પારિવારિક રીતે આ જે સંબંધો જળવાઈ રહે તો બહુ સારી વાત છે અને એકબીજાનામાં સમજણ હોય એ પ્રમાણે આપણે કરી અને આગળ વધવું જોઈએ, એટલે જેથી કરીને બે બાજુના છોકરાઓના ભવિષ્ય ન બગડે, એમના છોકરાઓના ભવિષ્ય ન બગડે, એવું આપણે કરવું જોઈએ.
મેં અકેલા હી ચલા થા જાનિબે મંઝિલ મગર લોગ સાથ આતે ગયે ઓર કારવાં બનતા ગયા. એટલે ક્યાંક ને ક્યાંક ત્રેવીસો જેટલા માણસોને એકસાથે મેળવી અને હરિભાઈએ એક મોટું પ્રગતિનું કામ કર્યું છે. હવે આપણે આશા રાખી કે હરિભાઈ જે સમાજની જે આ બધી છે એને હટાવવામાં પણ સફળ નીવડે. Ghanshyam Barot, Kutch Care T V News, Mumbai, Maharashtra.